મારે તમારા બધા સાથે એક મુલાકાત થઈ સરસ મજાની. ઠંડી કાલની ખૂબ છે એટલે બાળકો ધ્યાન રાખજો, પહેરજો. અને એવું હોય ને તો આવીને એક રાઉન્ડ દોડી લેવું આપણે, બરાબર ને? એટલે ઠંડી વહી જાય. ઠંડી પણ થોડી સહન કરવી જ જોઈએ. ટાઢ હોય, તડકો હોય, આ બધી ઋતુમાં આપણે આપણી જાતને સેટ કરવાની હોય. જેમ ટાઢ તડકો સહન કરશો ને એમ જિંદગીમાં પણ તમે મોટા થશો એટલે સુખ દુઃખ બધું આવશે. તો એ ચડાવ ઉતાર પણ આપણને એક આ ઋતુના પ્રમાણમાં સેટ થઈ જવાનું. એમની સાથે પણ ક્યારેય આપણે કોઈ વસ્તુ નાસીપાસ ન થવાનું હોય, હંમેશા જિંદગીમાં સ્ટ્રોંગ રહેવાનું. શું કરવાનું? હા, એમ ગમે તેવા પડકાર આવે, હું સક્ષમ છું, બરાબર ને? અને આજ મજા આવી ને સાહેબને ખીજાણો. હા, હું દરેક સ્કૂલમાં જાઉં ને એટલે મારા બાળકોને કાયમ તમે ખીજાતા હોય ને બધા સાહેબો, એટલે પછી હું તમારા વતી એકવાર આવું ને તેથી એનો વારો કાઢી નાખું. મારા બાળકોને ખીજાવી થોડું હાલે તમે લોકો, પણ એ પણ જરૂરી છે. એ જે કંઈ તમને ખીજાય છે તો એ તમારા હિતમાં ખીજાય છે. તમારા મા બાપની ભૂમિકા શિક્ષકો નિભાવતા હોય છે. તમારું ભવિષ્ય ઉજળું થાય, તમે કંઈક બની શકો, તમે જે પરિવારમાંથી આવ્યા છો એ પરિવારમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ આવે એટલા માટે એ તમને ભણવાનો આગ્રહ કરતા હોય, લેસન કરવાનો આગ્રહ કરતા હોય, ખીજાતા હોય, તો એ તમારા હિતમાં કરે છે. એટલે મારું ન માનતા, એનું જ માનજો હો, બરાબર? હાચા વાલી એ છે. મમ્મી પપ્પાનું ને મારું ન માનતા, પણ શિક્ષકોનું તો માનજો જ, કારણ કે એ જ તમને તમારા જે ધ્યેય છે, જ્યાં તમારે પહોંચવું છે, કંઈ બનવું છે, તો ત્યાં સુધી તમારા શિક્ષક જ પહોંચાડશે. મને અહીં સુધી કોણે પહોંચાડ્યું હોય? શિક્ષકે જ પહોંચાડ્યો હોય. શિક્ષકનું કીધું મેં માન્યું ને તો અહીં લગી પહોંચ્યો. એટલે તમારે જો મારા સુધી પહોંચવું હોય ને તો શિક્ષક કે એમ સરસ મજાનું ભણવાનું, બરાબર ને? હવે નારાયણભાઈ, આપણે જાજી વાતો નથી કરવી, અડદિયા બળદિયા છોકરાઓને ખવડાવી દઈએ. અસ્તુ, ભારત માતા કી જય, વંદે માતરમ.
પેલી લાઈન બહેનોની છે.
ચાલો.